નકર મારા 1500 રૂપિયા જાત. નાની પહેલાં આપણે એક મારા જોડે સ્કેમ થઈ ગયેલો હ, પણ હું એક ફ્રોડ થઈ ગયું મારા જોડે, સ્કેમ થઈ ગયો જબરજસ્ત. એટલે તારનું હમણાં શીખવવા મળી ગયું છે કે ઓનલાઈન કોઈ વસ્તુ અજાણી એપમાંથી કોઈ મંગાવવાનું નહીં. બરાબર મિત્રો, તમે પણ સાવધાન રહેજો. અને આપણે આજે આખો જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. સવાર સવારમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે અમારા બ્લોગમાં. સીધો અને એના પપ્પા જુઓ Vaghubha શૂટિંગમાં જાય છે, તો સિદ્ધરાજને ઈવન પૈંતા મૂકીને જાય. મારા સાસુ અહીંયા હે ને, એટલે બટેકા પૌવા લીધા છે. બટેકા પૌવા પપ્પાનું બેટા તું ઢોળી નાખીશ, મારા છોકરા ઢોળ નાખશે તો. અરે ફીટ જ છે.
બાકીનું ફીટ છે ને?
ના ગોદડાની હાલત સીધા કરી ફાડી નાખીશ બધુંય.
ના ચાવી છે એક્ટિવાની.
તમામ ખબર.
હા, તો મિલી ગયું.
તાર પપ્પા જાય, તાર પપ્પા જાય બેટા, તાર પપ્પા જાય બેટા.
આલુ ખૂબ જ ને.
એક્ટિવાના તાર પાણી ના જો સમય સિદ્ધરાજા બેહી જો. લો લો. તો ચા સીધા તાતા તાતા.
Bye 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 કહી દો. Bye bye.
સિદ્ધલા પણ શું લે ટોપી કાઢો હતા મેં વારી પહેરાવ હરખું. હવે સેટર ઝેણા પડવા માંડે અમાર સિદ્ધાંતો. ચાલો સીધા બાય તાતા.
ચાલો કહી દો.
આજ હું કામ કર લઉં હો પસાવ. આમ આમ કરો કા તાતા કરો. તો મિત્રો Vaghubha શૂટિંગમાં જાય છે, જહુમા ટાઈગરનું શૂટિંગ હ. તો સીતાને મૂકીને જ એમના મમ્મી જોડે જશે. ફટાફટ મારે કામ કરવાનું હોય એટલા માટે. તો મિત્રો આપણે હે ને બાબુ કાકાનું ને એનું ટિફિન મોકલાવાનું છે, તો આપણે ફટાફટ કામ કરી દઈશું. Vaghubha શૂટિંગમાં જાય, સીધો હજુ આવ્યો નહીં, તો એટલા માટે જો આપણે પોતું કરીએ છીએ પોતું. અને અહીંયા આગળ હે ને મિત્રો જમવાનું પણ બાજુમાં બનસ છે. અહીંયા આપણે મગ મૂકી દીધા છે, મગનું શાક, બાજરીના રોટલા, છાશ, મરચાં તરેલા. અને બાબુ કાકા એવું કીધું કે ઘી ગોળ લેતા આવજે, એટલે ઈવન જમવાનું આજે અમારા ઘરે છે. એમ બહાર ગયા છે ચોક, એટલા માટે આપણે ઘરે જમવાનું ઈવાનું બનાવવાનું છે. તો આપણે બધું ટિફિન મોકલાવાનું છે. તો મિત્રો હજુ આપણે નાયા નહીં, પણ પહેલાં ફટાફટ કામ કરી દેવું પડશે, બરાબર?
ટિફિન મોકલાવાનું છે. અને શિયાળાના દિવસે ઠંડુ વાતાવરણ એટલે ભૂખ જલ્દી લાગે લોકોને, એટલા માટે સીધો નહીં ત્યાં સુધી અમે નાવા જ જઉં છું પોતું મારીને અને ફટાફટ પછી વાસણને એવું ધોઈને નાવા જ જઉં છું પોતું ને એવું કરીને, એટલે પછી જમવાનું આપણે બનાવીએ. અને 11-12 વાગતા ટિફિન આપણે મોકલાવાનું છે યુવાનો, એટલા માટે. અને એ લોકોને વાઘુબા નાસ્તો લઈને ગયા, પૌવા બટેકા પૌવા બનાવ્યા હતા તો એ લઈને ગયા, એટલે જમી લે, નાસ્તો કરશી, પણ તો 12 વાગે ટિફિન મોકલાવવું જ પડશે. તો આપણે જોઈએ આમાં મગ તો બફાઈ ગયા એમ, વઘારવાનું રોટલા નહીં પછી કરીએ આપણે. ત્યાં સુધી ફટાફટ કચરા પોતું વાસણ ઘસીને નાવું પહેલાં, પછી બીજી વાત. તો ચલો બને રહેજો તમે બ્લોગમાં. જય માતાજી. તો મિત્રો આપણે નહીં નાખ્યા છે, મસ્ત મજાની સાડી પહેરી લીધી છે. શૂટિંગમાં વાઘુબાનું ટિફિન આલવા જવાનું છે એટલા માટે. અહીંયા આપણે બાજરીના રોટલા કરવાના, બાકી મગનું શાક ને એ તો થઈ ગયું છે. મરચાં તર્યા, મગનું શાક, છાશ બનાવી, એ બધું થઈ ગયું છે. અને આમાં આપણે રોટલા કરવાના, રોટલા કરી પછી ડોમરાને ફોન કરીએ, આપણે ડોમરો લેવા આવશે, પછી આપણે શૂટિંગમાં જશું. વાઘુબા એમને ટિફિન આલવા અને સિદ્ધરાજને ત્યાં લઈને જશું, એટલે સિદ્ધરાજ રમ્યા કરે અને આપણે આખો દિવસ જતો રહે. રોટલા કરી દઈએ અને 11 વાગી ગયા તો ટિફિન લઈને જઈએ. તો ચલો બને રહેજો બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો આપણે તૈયાર થઈ ગયા છીએ, સીધા ચંપલ ચડ્ડીને એવું બધું લઈ લીધું, ટિફિન અહીંયા મૂકી દીધું અને ડોમરો આવે એટલી વાર તો પંખોને બંધ કરી દઈએ આપણે. તો ચલો ત્યાં જઈને મળીએ. મિત્રો આપણે ડોમરો લેવા આવ્યો અને ડોમરાનું સાચું નામ કમલેશ છે. અને જો લેવા આવ્યો છે મને સીધાને લેવાનું સાગરથી નો પેલા કરે 49. તો ચલો મિત્ર અમે જઈએ. પેલા બારે બેઠા બેઠા રોટલી કરતા કરતા, એ તું રોટલા ના પાડ તો ભાઈ ખાવજે તો તને આવડે છે ને એક્ટિવા.
વાહ વાહ, ડ્રાઈવર.
તો મિત્રો આપણે આવી ગયા વાઘુભાઈ શૂટિંગમાં. પેલા ભાઈ કોણ છે?
એ કલાકાર તો કોમેડી.
નવા કલાકાર આવ્યા છે. પેલી બાજુ શૂટ ચાલે જુઓ.
તો કેવું બે શબ્દો?
બોલ દે ભાઈ બે શબ્દો.
મિત્રો.
પેરાલું જોયા હતા આપણે?
હા, ખ્યાલ.
પેરાલું ના હોય.
ઓહો, અલકા હોસ્પિટલમાં આવ્યા તો તમને ખબર કરવા પથરીનું ઓપરેશન કર્યું હતું.
આવી આવી ગઈ આવી પૈ છે ને.
ઈવન એ આવ્યો હતો.
બરાબર.
હું પોતે.
એ પોતે.
તમે જે અલકા હોસ્પિટલમાં લીધું ને ઓપરેશન, એ જ વ્યક્તિ, એ જ હોસ્પિટલમાં હું ભોય પડ્યો હતો. બહુ નેનો હતો ને તારા એ વખતે હું ભોય પડ્યો હતો, જન્મેલો ને તારો.
એટલે બોડું આવું થઈ ગયું છે.
હા, તારનું આ બે ખોચા પડી જાય. આ બે ખોચા છે ને, આ ટોલ એમને એમ નહીં પડી. આ રહ્યો ને બાપ દાદાની ખોંધોની છે. મારા દાદાની આવી હતી, પછી મારા દાદાને આવી.
એને વાત
વારસદાર મને નહીં આવડતું, પણ એવું હોય આવે જે આવે એમાં દાદાને હતું. પછી પછી દાદાને આવ્યું, પછી મારા પપ્પાને આવ્યું, અત્યારે મારા પાસે છે. હજી મારા ભત્રીજા પણ આવી બે ટોલું સીપ આવ્યું. આ ખોંધો નહીં એકથી આવે છે આવો. આ બે ટોલું,
બે ટોલો.
બે ટોલું ખોંધો નહીં.
આ બોલાવો, આકો બોલા, આકા આકા બોલા.
આ તો જુદા હેડો મિત્રો, મળી હોય.
બીવાય છોકરો મારો.
શું કરે છે લા કંટાતા? જો ભૂરી બેન બોલા, તમારે શૂટ તમારે
ખાજે.
પપ્પાને કહી દઉં.
હે મારશો પાછા મને કે ખબર. ઉભા રહો બે.
તો મિત્રો, અહીંયા સ્ટોરી કાઢો હો. આ લોકો ખાવાની તૈયારી કરે હવે.
ખાવાની તૈયાર નહીં, સીનની તૈયારી કરીએ.
એવું તો જો બધા જતા રે સીન.
એવું. ઓય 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 ઓય, મારા ફેમ.
તો મિત્રો જો, તો વાઘવાનું શૂટિંગ હે લાઈવ, તાન બતાવી દઉં થોડું ઘણું, થોડું ઘણું.
એ ડબુ.
ટબુ ટબુ, હા, હમણાં તો ઉલાડી મેલા આગી જતી રે નકર.
એ મોટું કૂતરું હોય.
બાબુ કાકા નાટક કરે શૂટિંગમાં.
એ અંદર રોક લે નહીં.
લાડો શૂટ ચાલે વાઘભાઈ વાનું આનું.
એ પૂરી રેડી. મારો ફેમ.
અરે બાબુ કાકા ભૂખા થયા લાગે છે જોરદાર મિત્રો. તો મિત્રો, બધા જમવા બેસી જશે અંદર. હું ટિફિન લઈને આવી હતી અને અમારો સીધો પડ્યો. જો તો મિત્રો, વાઘુભાઈ એમના ત્રીજા વિડીયોનું શૂટિંગ ચાલુ છે, તમે જુઓ ખાલી.
હવે કાઢી.
હાથ ચૂકનું દેવા માંડે, હાથ ચૂકનું દેવા માંડે હો ડોમરાન તો. તો મિત્રો જો, શૂટ ચાલુ છે વાઘુભાને અને ડોમરાન તો જબ્બર ખંચી રહ્યો છે વાઘુભાઈ. હાય, આજ તો ડોમરાન સરખો તોડ્યો છે, સરખો કરીને બિચારાને માર્યો છે, બોલો. અસલી અસલી હાથ જ માર્યું હો.
તમારો બ્લોગ તમે જોઈએ છે.
એવું બ્લોગ જ બનાવું તાર. આ ભાઈ આયા શૂટિંગ જોવા માટે. ભાઈ ડોમરાન હરખો કઈ તોડ્યો હો મિત્રો.
જબ્બર.
સાચું બચારા ચંપલ જવા સટપટ સટપટ.
સાચું મારે મને તો આજે જ ખબર પડી, નકલી મારતા છે.
ના ના, સાચું કે ના મારે. તો મિત્રો, સમજવા લાયક મસ્ત વિડીયો બનાવો વાઘુબા. મિત્રો, અહીંયા આગળ આપણે વિડીયોને એન્ડ આપી દીધો.
ફોટો જો લે, ફોટો ફોટો.
વાઘુબાના ત્રણ વિડીયો બની જાય. આપણે રીલ બનાવવાની ભૂરીબેન?
બનાવવાની.
હા, તો મસ્ત મજાની એમાં રીલ બનાવશું. અને આજે જ ખબર પડી કે આપણે મસ્ત મજાનું પેજ આવવાને આમાંને મોનોટાઈઝ કરી આલી ચોટી બાપા, રામદેવ બાપા, રામદેવ બાપા.
રામદેવ બાબા છે.
હા, તો એવાને મોનોટાઈઝ કરી આલીશ આપણે ફેસબુક પેજ. તો આપણે એનો બી નવા હોય તો ફેસબુક યુઝ કરતા હોય તો આપણે એમાં ફોલો કરજો.
તો હમણાં ફેર પાડી દો.
શું કેવું થાય હે?
બાબુ બંકો.
બાબુ બંકો,
હા,
બાબુ કાકા બંકો એમ કહેવાય, અમારે બાબુ ના કહેવાય.
આ બાબુ કાકા બંકા, બાબુ કાકા બંકા.
તો ચલો મિત્રો, અહીંયા આગળ વિડીયોને એન્ડ આપ્યો ને અહીંયા પોસ્ટર બનાવવા માટે તો બધા જુઓ શીખે શું કરસ વાઘુબા.
આગળ લઈ જાઓ, આગળ લઈ જાઓ પણ.
બે બે વધેલા રાખીએ ને એના પાછળથી દોડતા દોડતા આવતા હોય એટલે ખબર હતી હવે કને કને કિડનેપ કરે. હા, અરે હું ચો ઉભો રહું? કોના જોડે ઉભો રહું?
સંજય કોણ બાજુ?
બાજુ કોલર પકડે. હા, એ રીતના.
એ સંજય વાની વરાગ્યો, આ ઝાડાની વરાગ્યો, બધું કરજો, આ ઝાડની વરાગ્યો, પાડું અડે અહીં વરાગ્યો ખાસ.
ઓકે. નગડો હમણો પડી જા.
સો મધામાં મધસો જો
હા, કોડેમાં જ છે કોડે.
કોડ હા એ રૂઈ મધસો જો.
આ વાળો બાબલા લઈ જાઓ.
મિત્રો, આપણે ગેમ્બલ મંગાવી તો ઓનલાઈન અને આ પૈસા આપણે ડિલિવરીવાળા તો એ ખોલીને આપણને બતાવી દેશે. અને મને આવડતું નહીં એટલે બને તો એ ભાઈ મતલબ શીખવાડશે આપણને. નાની મોટી રકમ ના કહેવાય, 1500 રૂપિયાનું હે એટલા માટે તો જોઈ લઈએ. વાઘુબા તો વિફરા હતા, મને કે આટલું મોંઘું મંગાવાતું હશે, પણ મેં તો મારું વ્લોગિંગ કરવા માટે જોઈએ અમુક વસ્તુ, તો આપણને ભાઈ બતાવી દેશે. અને આપણે ભાઈ રિટર્ન કરવું હોય તો કદાચ ઇન કેસ રિટર્ન કરવું હોય નહીં થાય, ઓપ્શન જ નહીં.
આ રિટર્ન નહીં થાય, નહીં થાય. ઓપ્શન છે એટલે તો તમને ખોલીને બતાવું.
<laughs> બતાવી દો તાર, કશો વાંધો નહીં, એવું માનશું ખોઈ ગયા હતા 1500 રૂપિયા. પણ એ ભગવાન માતાજી સારું જ નીકળો. હજુ પૈસા આલે ને પણ ભાઈ આપણને ખોલીને બતાવે છે બરાબર. આપણે વ્લોગર છીએ એટલે આપણે જરૂરી છે આવી વસ્તુ બધી. ઓનલાઈન મંગાવી હતું, હવે ખબર નહીં ભગવાન ભગવાન આની પહેલાં મને એક ફ્રોડ મળી હતું, જે પૈસા ઓનલાઈન ભર્યા હતા પણ કંઈ આવ્યું નહોતું. તો ખોલીને બતાવી દો કૃપયા કરીને તમે મને. સસ્તું ના હોય તો સારું.
એ આ રીતે આપણે જે પાર્સલ મંગાવ્યું હતું ને એમાં કશું જ આવ્યું નહીં. જો ખાલી એક બતાવજો પેલું એક મંગાવી તો આપણે 1500 રૂપિયાનું ગેમલ, તો એ કશું આવ્યું નહીં. આવા ખાલી ખોખા જ આવ્યા છે.
તમે તાર મારા આગળ કમ્પ્લેન જાય કે નહીં?
જો આ કશું આવ્યું નહીં, આ ખાલી ખોખા જ આવ્યા છે. જો તો આ તો આપણે પેલું 100 રૂપિયાવાળું મળે ને એ સો, અને ખાલી પેકિંગ જ બતાવ્યું.
કઈ સારી? એ કઈ કંપની આલી? કઈ કંપની
એક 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 કઈ કંપની એકતા હે ને, કશું નહીં આવ્યું મિત્રો.
ઓમાં આખો કાગળિયો હતો. ઓવા.
તો બરાબર આ ફ્રોડ હ, કશું મંગાવાય નહીં.
એકમ સ્ટોર એમાંથી મંગાવી, લિંક ઉપરથી મંગાવેલી.
લિંક ઉપરથી મંગાવી તું.
લિંક ઉપરથી મંગાવેલી.
હું તો 15-3 દિવસથી રાહ જોઈને બેઠી હતી કે આવશે, પણ કશું આપણે આવ્યું નહીં. આના સિવાય આ 100 રૂપિયાનું આવે નહીં લેવાલું પાછું હાલ દો કંપનીમાં.
લઈ લે, રૂપિયા આલો નહીં. ચોકન લઈ લો યાર એમની.
તો આ યુએસબી આવી છે જો જો હલો.
ચાલે. ભરવાના નહીં, આ તો કેન્સલ થઈ જશે.
તો ભાઈ તમારા વોટ્સઅપમાં નાખી દઉં અને કશું આવ્યું નહીં. તો મિત્રો આવા ચેતતા રહેજો, કેમ કે આ બધું ફ્રોડ ચાલે ઓનલાઈન. મેં ઓનલાઈન મંગાવ્યું હતું. અને આ ભાઈ શ્રી જય શ્રી રામ બોલ બોલ કરસ. તો ભાઈ હું તમને નાખી દઉં વિડીયો, બરાબર?
ઓકે.
તો રિટર્ન આપણે પાર્સલ કર્યું, જે મંગાતું એ આવ્યું નહીં.
હા, થઈ જશે. Okay okay.
Okay. તો મિત્રો તમે જોયું કે આપણે પાર્સલ જે મંગાવ્યું હતું તો કેવું નીકળ્યું. અને ખરેખર આજે હું વાઘુભાઈ એમને ભેગું મતલબ એમને ટિફિન આપવા શૂટિંગમાં ગઈ હતી, તો હું સામે અમારા જે રહેશે ને એ પૈસા આપીને ગઈ હતી કે તમે આવો ને તો લઈ લેજો પાર્સલ, કેમ કે એનો મેસેજ આવી ગયો હતો કે તમારે આજે ડિલિવરી થઈ જવાની હોય. તો મેં તો કશો વાંધો નહીં, આપણે પૈસા આપીને ગયા હતા સામે. તો દેખો ખાલી ભગવાન કદી કોઈનું ખરાબ કરતો નહીં. તો સારું કહેવાય કે એ ત્યારે ડિલિવરીવાળા ભાઈ આવ્યા જ નહીં, અને આવત તો મારામાં ફોન આવત તો હું કહી દત કે ભાઈ હા આપી દેજો, સામે આપણે પૈસા આપી દીધેલા છે. તો કદાચ હું ના હાજરમાં હોય તો હું ખોલીને જોવત નહીં, તો મારે 1500 રૂપિયા પોણીમાં જાત, બરાબર? એક વાત છે ખાલી. તો આપણે ભગવાનનો ખૂબ ખૂબ આભાર કહેવાય. અને અમે આપણે કૃષ્ણ ભગવાનના આખો દિવસ મતલબ શ્લોક બોલતી હોઉં તો ભગવાન મારું કદી ખરાબ કરવાનો જ નહીં, એ તો ઉપરવાળો જોઈ લીધું તમે. તો એ ભાઈએ મને સામેથી કીધું કે બેન તમારે ખોલીને જોવું હોય તો હું તમને બતાવી દઉં. તમે તો કશો વાંધો નહીં, મને બતાવી દો, કેમ કે આપણે પે તો કરવાનું, પૈસા તો ઈવન આપવાના જ હતા. પણ ખબર નહીં ભાઈએ મને સામેથી કીધું કે બેન તમે જોઈ લો કે હું ખોલીને તમને બતાવી દઉં. મેં તો કશો વાંધો નહીં, બતાવી દો. જોયું તો મિત્રો જે વસ્તુ હું એ મંગાવી હતી ને એ તો બિલકુલ હતી જ નહીં. તો મિત્રો અત્યારે ઓનલાઈન જે ફ્રોડ આવે ને, જે મીશો આવે, પછી આપણે ફ્લિપકાર્ટ આવે, એ બધું સારું આવે છે, એમાં આપણે જે મંગાવી આવી જાય છે. અને આ તો ફ્રોડ હતું. તો સારું કર્યું મેં કેશ ઓન ડિલિવરી રાખી હતી, ડાયરેક્ટ પે નહોતું કરેલું, ઓનલાઈન પે નહોતું કર્યું, એટલે સારું કહેવાય બચી જઈ, નકર મારા 1500 રૂપિયા જાત. નાની પહેલાં આપણે એક મારા જોડે સ્કેમ થઈ ગયેલો છે. પણ હું અમારા લગ્ન આવતા હતા તો મેં ચોલી જોઈ હતી ઓનલાઈન, તો મેં મતલબ ગમી તો મેં ઓનલાઈન ઓર્ડર કર્યો. તો એનો ફોન આવ્યો મારામાં કે તમે આટલા પૈસા નાખો. પહેલાં મેં 500 રૂપિયા મને કીધું કે તમે ઓનલાઈન પેમેન્ટ કરો, તો હું મારા ભાઈ એક બનાવેલા આપણે વિશાલભાઈ જોડે મેં 500 રૂપિયા ફોનપે કરાયા. પછી બીજા દિવસે ફોન આવ્યો કે 300 રૂપિયા નાખો, નકર કે તમારો ઓર્ડર કેન્સલ થાય. તો હું 300 રૂપિયા નાખી. મેં તો ચોલી સારી હતો, આપણે ઓનલાઈન હતી એટલે લગન આવતા હતા, તો મેં તો સીધો ને સીધો હતો એટલે મેં તો ચાહે બજારમાં જવું ના પડે એટલે ગમતી હતી તો હું મંગાવી હતી. પણ મિત્રો, 800 રૂપિયા નાખ્યા પછી મને એમ કહેશે કે 2100 રૂપિયા નાખો તો તમારું પાર્સલ આવશે, નકર નહીં આવો. પછી સારું મારું તો મગજ જઈ, મેં તો તું રાખ, 800 રૂપિયા તને આપ્યા, તું વાપરજે જા. પણ એ એક ફ્રોડ થઈ ગયું મારા જોડે, સ્કેમ થઈ ગયો જબરજસ્ત. એટલે તારનું હમણાં શીખવવા મળી ગયું છે કે ઓનલાઈન કોઈ વસ્તુ અજાણી એપમાંથી કોઈ મંગાવવાનું નહીં. બરાબર મિત્રો, તમે પણ સાવધાન રહેજો. અને આપણે આજે આખો દિવસ થાકી ગયા, કેમ કે આપણે એમના ભેગું શૂટિંગમાં ટિફિન આલવા ગયા હતા તો સીધો રમતો હતો એટલે ત્યાં આપણે ગયા હતા, એટલે મારા આખો દિવસ થાકી ગયા. અને ચલો મિત્રો, તો આપણે આ બ્લોગનો અહીંયા એન્ડ કરીશું. પણ બાકી મિત્રો, ખરાબ માણસ મતલબ ગમે તેટલું આપણે સાચા હોઈએ ને તો આપણે કોઈ ખરાબ કરી શકીએ નહીં. અને હું મારા ભગવાનને માનું તો આપણે કૃષ્ણ ભગવાનના આખો દિવસ આપણે શ્લોક બોલીએ તો કૃષ્ણ ભગવાને મારું ખરાબ થવા દીધું નહીં. બરાબર? તો ચલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મળીએ આપણે નવા બ્લોગ સાથે. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.